ગુજરાતમાં ફરી એક વખત જાહેરમાં આતંક મચાવતા દ્રશ્યો સામે આવ્યા છે અને જાહેર રોડ પર આ આરોપીઓ પિતા અને પુત્રો છે તેમને ફટકારી રહ્યા છે અને પ્રાણઘાતક હથિયારો સાથે આતંક મચાવી રહ્યા છે. આ ઘટનાએ સૌ કોઈને હચમચાવી નાખ્યા છે અને પોલીસને પણ દોડતી કરી છે. ક્યાંની ઘટના છે, શું છે મામલો, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી એક નવો ટ્રેન્ડ બની ગયો છે કે જાહેર રોડ પર અસામાજિક તત્વો હથિયારો સાથે આતંક મચાવે છે, ગમે તેને ફટકારે છે અને ત્યારબાદ વિડીયો વાયરલ થયા બાદ આ ગુજરાતની પોલીસ દોડતી થાય છે, આરોપીઓની ધરપકડ કરે છે. અને જેમ harsh sandhvi કહે છે કે આરોપીઓ અને ટપોરીઓનો વરઘોડો નીકળશે, તેમ તેનો વરઘોડો પણ કાઢે છે. banaskantha ના bhabharમાં પણ હચમચાવતા દ્રશ્યો સામે આવ્યા છે. આ bhabhar પોલીસ સ્ટેશનમાં ગઈકાલની એક ઘટનાએ ખૂબ તૂલ પકડ્યું છે, જેમાં આ છોટા હાથી ચાલક હતો જે પોતે મુકેશ ઠાકોર ત્યાંથી તેનું વાહન લઈને નીકળી રહ્યો હતો. તે જ સમયે બલેનો જે આગળ કાર હતી જેના ચાલક હતા બાવનસિંહ, આ બલેનો કારને ઓવરટેક કરે છે અને તે સમયે ઓવરટેકના મામલામાં આ બાવનસિંહ અને મુકેશ ઠાકોર વચ્ચે બોલાચાલી થાય છે. આ છોટા હાથી ચાલક તેના પિતા પુત્રને બોલાવે છે જેથી કરીને આ મામલો શાંત પડે, પરંતુ આ બાવનસિંહ પોતે ઉશ્કેરી જાય છે. તે અને તેના સાગરીતો તે પોતે પણ ગુસ્સે ભરાય છે અને મુકેશ ઠાકોર અને તેમના પિતા પુત્ર સહિત જે 5 વ્યક્તિઓ હતા તેમને પ્રાણઘાતક હથિયારો સાથે જાહેર રોડ પર ફટકારે છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યા છે. આ ઘટનાએ ખૂબ ચર્ચા જગાવી છે અને bhabhar પોલીસ સ્ટેશનમાં આજે banaskanthaના જ કોંગ્રેસના સાંસદ geniben thakor અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વાવના સ્વરૂપજી ઠાકોર આજે આ પોલીસ સ્ટેશન પહોંચે છે, આરોપીઓની ધરપકડ કરવાની વાત કરે છે અને રજૂઆત પણ કરે છે.
જે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં bhabhar સિટીનું અને આજુબાજુનું વાતાવરણ ડોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસૂબો અને પોતાની દાદાગીરી એ બહાર લાવવા માટેના તે પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ. અમારી પોલીસ પાસે એક જ માગણી છે, સમગ્ર ઠાકોર સમાજના યુવાનો, ધારાસભ્યશ્રી છે, અમે બધા આગેવાનો છીએ. અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ bhabharના શહેરની સુરક્ષા માટેની માગણી છે. માગણીમાં મુદ્દા નંબર 1 કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે, જુગારનો ધંધો કરે, ગાડીઓના હપ્તા ઉઘરાવવાનો ધંધો કરે, વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે. અનેક પુરાવો છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચૂર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટે અને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બદીઓ કરવાના પ્રયત્નો કરે છે. એટલે આને ડાબે નંબર 2, ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી. 2 નંબરના બાઇકો લઈને સતત એ યુવાનો આ અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. બીજું, આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર જુડે એમ નિર્ભય રીતે બેફામ રીતે મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે ભાભરની અંદર રહી શકે ને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ, એ પણ અમારી પોલીસ પાસે માગણી. બીજું કે આ ઘટના બની એ ટાઈમે bhabhar ટાઉનની પોલીસ અહીંયા હાજર હશે, એને પોઈન્ટ આપેલો છે, તો એ પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ન કરી? જ્યારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસનું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી. બીજું, બજારની અંદર હોન્ડાથી લીધેલા બાઇકો હોય, બીજું અન્ય ઉઘરાણી હોય તો જે તે એજન્સીઓને કરવાની હોય, પોલીસને કરવાની હોય, એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડાવાળાના બાઇકવાળા પાસે હપ્તાને ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલો થતી હોય છે. એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે, તમામ આરોપીઓને પકડીને જેલને હવાલે કરે અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે, તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એક હારે સામૂહિક હુમલા કરે છે, તો આ કઈ રીતે બંધ થાય આ બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે. અત્યારે.
ની અંદર વારંવાર આ લુખ્ખા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો, લુખ્ખા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે. તે બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખ્ખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા હાથમાં કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે મૌન રેલી દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે bhabharની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ. જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના, એ પણ bhabharની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાસે માગણી કરી રહ્યા છીએ.
આમ bhabhar પોલીસે અત્યારે 52 જે પોતે કાર ચાલક છે તેમને રાઉન્ડ અપ કરી લીધા છે. કુલ 9 વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ દાખલ થઈ છે, સાથે અન્ય વ્યક્તિઓના નામ પણ ઉમેરવામાં આવ્યા છે. આજે 5 વ્યક્તિઓને ઈજા થઈ છે, તેમાંથી એક વ્યક્તિ છે તેના માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. આ bhabharમાં જે પ્રકારે જાહેરમાં ફટકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે તેને લઈને કાયદો વ્યવસ્થાના સામે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.